Dang પ્રવાસન સ્થળે કરોડોનો ખર્ચો કોના ખિસ્સા ભરવામાં વ્યસ્ત, અધિકારીઓના કે પદાધિકારીઓના? આહવા નગર એટલે વિકાસ, વિકાસ અને માત્ર વિકાસ, એ પણ સરપંચ અને સભ્યોનો. ગામ તો આજે પણ આઝાદી બાદ વિકાસ શોધી રહ્યું છે. ડાંગ એટલે કુદરતી અમૂલ્ય ભેટ, જ્યાં આહવા નગરમાં આવેલ સનસેટ પોઈન્ટ કે જ્યાં બાળકો માટે અને કુદરતી સૌંદર્ય નિહાળવાનું અલૌકિક સ્થળ છે, જેની દશા આજે બિસ્માર થવા લાગી છે. આમ આહવા નગરમાં બાગ બગીચાઓની સ્થિતિ પણ દયનીય છે, પરંતુ આહવા ખાતે પ્રવાસન સ્થળ તરીકે ફરજ બજાવવા માટે ગ્રામ પંચાયતના કે જિલ્લા કલેક્ટર કે સ્ટેટના દેખરેખમાં આવરી લેવામાં આવશે તો વિકસિત વિકાસ દેખાશે, નહીં તો એક પણ વિકસાવી દેવામાં આવશે એમની દેખરેખ કોણ કરશે? ચૂંટાયેલા નેતાઓ અને સભ્યો પણ પોતાના વોર્ડની સમસ્યા બાબતે ફરકતા નથી. દરેક વોર્ડમાં ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. આહવા ગ્રામ પંચાયતની સ્થિતિ જાણે ભ્રષ્ટાચારમાં ડૂબકી મારતી હોય એમ લાગે છે, જેમ હોવાને કારણે આહવા નગરનો વિકાસ રૂંધાયો છે. ત્યાંનું શૌચાલય ખંડેર અવસ્થામાં છે અને માત્ર બાળકોને રમત ગમતનું સ્થળ સનસેટ પોઈન્ટ ફરી કોણ વૃક્ષારોપણ કરશે, કોના નામની તકતીવાળા બાંકડા ગોઠવાશે એમ લોકોમાં ચર્ચાઓ થવા લાગી છે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ. ડાંગ પ્રવાસન સ્થળ.